નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે વાત કરવાના છીએ ભ્રષ્ટાચારની. ખાસ આપણે વાત કરીએ તો વરસાદ આવે છે ત્યારે જે રોડ રસ્તાની સ્થિતિની આપણે ચર્ચા કરતા જ હોઈએ છીએ. ચર્ચા એવી પણ કરતા હોઈએ છીએ કે હમણાં જ રોડ બન્યો છે, પરંતુ વરસાદ આવ્યો, પ્રથમ વરસાદ આવ્યો અને પ્રથમ વરસાદમાં જ કાંકરીઓ નીકળ નીકળવા લાગી, તે સળિયા દેખાવા લાગ્યા, આ પ્રકારના ખાડા પડવા લાગ્યા, ગાબડા પડવા લાગ્યા. આ ઘણા બધા આપણે જે સમાચાર જોયા છે. આની પહેલાં આપણે ગઈ સાલની આપણે વાત કરીએ તો સુરતથી આપણે વાત કરીએ, અમદાવાદથી વાત કરીએ, રાજકોટથી વાત કરીએ, મહાનગરોમાં ખાસ કરીને આપણે વાત કરીએ, મહાનગરોમાં આ સ્થિતિ કે જે વધુને વધુ જોવા મળતી હોય છે, ત્યારે કામગીરી કેવા પ્રકારની થાય છે એ એક મહત્ત્વનો મુદ્દો કે જે બની જતો હોય છે. એટલે કે સવાલ એ થાય કે વરસાદ આવે છે ત્યારે બીજી તરફ ભ્રષ્ટાચારની પણ જે પોલ ખુલતી હોય છે. આ વખતે પણ એવી જ વાત સામે આવી. અમદાવાદથી તો આપણે ચર્ચાઓ ઘણી બધી કરી જ છે. અન્ય જે વાત કરીએ અત્યારે સુરતની પરિસ્થિતિ જે પ્રકારે છે, છેલ્લા ચાર દિવસથી સતત વરસાદ અને તેમાં તમામ જે મોટાભાગના વિસ્તારો છે પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે, ત્યારે રોડ રસ્તાની સ્થિતિ શું છે તે ચોક્કસથી આ વાત કરવાના છીએ. આ સિવાય આપણે વાત કરીએ સૌરાષ્ટ્રના જે વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ વરસાદ વરસ્યો છે, ત્યારે રાજકોટ સહિત જામનગર હોય કે પછી જે પોરબંદરમાં વરસાદ વરસ્યો છે, તમામ જગ્યાએ જે રોડ રસ્તાની બદતર હાલત જોવા મળી છે. આ સિવાય હમણાં જે વાત કરીએ તો પાંચ મહિના પહેલાં જ જે સુદર્શન બ્રિજ દ્વારકા ખાતે જે નવો લોકાર્પણ તેનું કરવામાં આવ્યું હતું, પરંતુ પાંચ જ મહિનામાં એક જે ફોટો વાયરલ થઈ રહ્યો છે અને ફોટામાં જે દેખાઈ રહ્યું છે કે જે ગાબડું પડ્યું છે અને તેમાંથી સળિયા દેખાવા લાગ્યા છે, કાંકરીઓ કે જે બહાર દેખાઈ રહી છે. પાંચ જ મહિનામાં આ પ્રથમ વરસાદ હજી તો જે આવ્યો છે અને સુદર્શન બ્રિજ બન્યા બાદનો આ પ્રથમ વરસાદ છે અને પ્રથમ વરસાદમાં જ આ પ્રકારની સ્થિતિ કે જે ડ્રીમ પ્રોજેક્ટ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો કહેવાતો હતો અને તેમાં આ પ્રકારનું કામ જે થયું છે. અત્યારે ખાસ કરીને કોંગ્રેસની વાત કરીએ તો અમિત ચાવડાએ એ ફોટો કે જે શેર કર્યો હતો અને ઘણા બધા આક્ષેપ કર્યા હતા. તો બ્રિજમાં પણ જે અન્ય જે એક તિરાડનો પણ ફોટો કે જે વાયરલ થઈ રહ્યો છે સુદર્શન બ્રિજમાં, ત્યારે કામગીરી કેમ આ પ્રકારની થાય છે, યોગ્ય કામગીરી કેમ નથી થતી, એક મોટો સવાલ કે જે બની જતો હોય છે. ત્યારે આજ તમામ બાબત પર આપણે ચર્ચા કરવાના છીએ. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે મુકેશભાઈ પંચાલ, કોંગ્રેસના નેતા છે, ત્યારબાદ રાજુભાઈ દેસાઈ ભાજપના નેતા છે અને રાજુલભાઈ દવે રાજકોટથી આપણી સાથે જોડાયા છે, વરિષ્ઠ પત્રકાર. રાજુલભાઈ, આપનું પણ સ્વાગત છે. શરૂઆત કરીએ સૌથી પહેલાં મુકેશભાઈ, આપનાથી શરૂઆત કરીએ. આ જ દ્વારકાથી શરૂઆત કરીએ. આપણે સુદર્શન બ્રિજનો જે ફોટો અમિત ચાવડા દ્વારા જે મૂકવામાં આવ્યો સોશિયલ મીડિયા પર અને કહેવામાં આવ્યું કે આ જે કામ થયું છે હમણાં જ પાંચ મહિના પહેલાંનો, ત્યારબાદ ચર્ચાનો કેન્દ્ર આ બની ગયું છે. મહાનગરોની તો વાત આપણે કરીએ જ છીએ, પરંતુ આ ડ્રીમ પ્રોજેક્ટ અને તેમાં આ પ્રકારનું કામકાજ થયું છે અને કોંગ્રેસે તેના પર સવાલ ઉઠાવ્યા છે આ વખતે અને તે ચર્ચાનો વિષય બન્યો છે. શું કહેશો સૌથી પહેલાં આ કામકાજને લઈને સુદર્શન બ્રિજનું આ જે કામ સામે આવ્યું છે તે?
જો અત્યારે તો ભાઈ આપણે જો વાત કરીએ ને તો આમાં કોઈ વરસાદ આવે ને તો આપણે એવું સમજીએ કે ભગવાનની મહેરબાની છે. આ ખેડૂત હોય કે Gujarat ના નાગરિકો હોય કે ભારત દેશના હોય, આ લોકો એવું તો સમજે જ કે વરસાદ આવે એટલે બે જણની મહેરબાની જરૂરી. એક તો ગ્લોબલ વોર્મિંગને કારણે વરસાદ ગમે ત્યાં ગમે તેટલો પડી જાય છે, એક સામટો પણ પડી જાય છે, અને સાથે સાથે બીજાની મહેરબાની સરકારની. પહેલાના જમાનામાં રાજાઓ હતા જેની મહેરબાનીથી રૈયત રહી શકતી હતી. આજની પરિસ્થિતિ એવી છે કે સરકાર છે માઈ બાપ છે, પછી એ ખેડૂતો માટે હોય કે આપણા જેવા રહીશો માટે હોય. તો પરિસ્થિતિ અત્યારે એવી છે કે તમે હમણાં કહ્યું કે પ્રધાનમંત્રી શ્રીનો ડ્રીમ પ્રોજેક્ટ, મને એમ થાય છે કે પ્રધાનમંત્રી શ્રીનો ડ્રીમ પ્રોજેક્ટ હોય અને ડ્રીમ હોય તો એની નીચેના માણસો પ્રધાનમંત્રીના ડ્રીમને કંઈ સમજતા નથી એવું ચોખ્ખું દેખાય છે. કારણ કે એ જે કામો છે, બ્રિજ બતાવ્યો આજે લગભગ એની કિંમત નવસો કરોડ જેવી કંઈક આંકવામાં આવી, એની અંદર ગાબડું પડ્યું અને એમના જે અમુક પ્રવક્તાઓએ વાત કરીને એમાં કે આટલું નાનું ગાબડું પડ્યું છે, તો મેં કહ્યું, મેં કહ્યું હજી એ બ્રિજ પડે એની રાહ જોવાની છે તમારે? તમે સમજો ગાબડું તો પેલા બ્રિજમાં પડવું જ ના જોઈએ. રોડની અંદર ગાબડા પડે ને તો હજી કદાચ માણસ બચે, પણ જો બ્રિજ હશે એની અંદર ગાબડું પડે ને એ ગાબડું જો મોટું થાય તો સમજો એ બ્રિજની સ્ટ્રેન્થ ક્યાં જઈને પહોંચે. હવે તમે દ્વારકાની વાત કરી, જામનગરની વાત કરું, હું હું હમણાં રાજકોટ જુનાગઢ ગુરુ પૂર્ણિમા વખતે ગયો હતો. આપણે માનીએ છીએ કે અનરાધાર વરસાદ હતો, એમાં કોઈ શંકાને સ્થાન નથી, પણ વાત એવી છે કે જ્યારે આ અતિવૃષ્ટિ કહેવાય વધારે વરસાદ એટલે, તો હું એવું ચોક્કસ માનું છું કે કોઈ પણ સરકાર હોય એની પાસે ચોક્કસ પ્રકારનું એક બજેટ હોય છે, અને એ બજેટ એના માટે જ હોય છે કે આવી કોઈ અતિવૃષ્ટિ હોય એમાં પહોંચી વળવા માટે. તો એવી ક્યાંય કામગીરી દેખાતી નથી. હા, એ લોકો વાત કઈ કરે છે, એનડીઆરએફ અને એસડીઆરએફ ની ટીમ તૈયાર છે, તો આપણે એની ક્યાં ના પાડી, એ તો હોવું જ જોઈએ. પણ મેં બીજું પણ ધ્યાન દોર્યું કે આ બ્રિજ અને રોડ રસ્તા, રોડ રસ્તા એવા છે, અત્યારે તમે મેઇન હાઈવે ની વાત કરું છું, અંતરિયાળ વિસ્તારની તો પછી વાત કરું, પણ મેઇન હાઈવેમાં તમે દસ થી પંદર કિલોમીટર એક સામટી ગાડી ચલાવો ને તો જો ધ્યાન ના હોય ને તો એવો ખાડો આવે કે તમારી જો આપણે ગાડી તો કદાચ સારી હોય બે ત્રણ વર્ષ જૂની, જો કોઈની દસ વર્ષ જૂની ગાડી હોય ને તો એને સીધી ગેરેજમાં લઈ જવી પડે, એ પરિસ્થિતિનું નિર્માણ છે. હવે અંતરિયાળ રસ્તા ઉપરથી જે કોઝવે હોય એના ઉપરથી પાણી ફરી વળ્યા છે, વધારે વરસાદ છે, આપણે એવી વાત કરીએ. હું એવું કહું છું અક્ષિતભાઈ, શિવમભાઈ, કે જ્યારે આજે હું સમજુ છું પચીસ થી વધારે વર્ષોથી Gujarat માં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. હું કહું છું એક જગ્યાએ એક ગામમાં કે એક લોકેશન ઉપર જ્યારે અતિવૃષ્ટિ હોય ને વરસાદ વધારે થયો હોય પાણી ભરાતું હોય ને ગામ સંપર્ક વિહોણા થતા હોય, તો એ દરેક વખતે સરકારનું, અધિકારીનું, ત્યાંના આગેવાનનું અને નીચલા લોકોનું ધ્યાન હોવું જોઈએ, તો આપણે એને પહોંચી વળવામાં સક્ષમ થઈએ. એક બાજુ આપણે એક બાજુ આપણે એક વાત કરીએ છીએ કે પેજ પ્રમુખોની વાત કરીએ, એકસો છપ્પન ધારાસભ્યની વાત કરીએ, પચીસ સંસદ સભ્યની વાત કરીએ, તો ક્યાં છે આ બધા અધિકારી? તો સમજો અધિકારી રાજ છે, તમારું કોઈ સાંભળવાનું નથી. પણ આજે પરિસ્થિતિ એવી છે કે પ્રજા સંપર્ક વિહોણી છે અને પ્રજા ભીખ માગી રહી છે મદદની. સાહેબ, કાલે જે અમે બે ત્રણ ડિબેટો કરી એમાં જે ફોન આવતા હતા પ્રજામાંથી, સાહેબ આપણને દયા આવે કે નથી કેશ ડોલ્સ ચૂકવાયા, નથી કોઈ મદદ.
સવાલ ઉઠાવ્યા છે રાજુભાઈ, એ જ સવાલ આ રોડ રસ્તા બાબતે. નવો હમણાં પાંચ મહિના એકસો ઓગણપચાસ દિવસ જે સમયગાળો પણ ગણી એકસો પચાસ દિવસનો, આટલામાં વરસાદ પડ્યો, આ ગાબડું સળિયા દેખાવા લાગ્યા, એ પણ બ્રિજ, આટલો મોટો બ્રિજ, ડ્રીમ પ્રોજેક્ટની પણ મેં વાત કરી. સવાલ કરવાનો, સવાલ ઉઠાવવાનો, આક્ષેપો કરવાનો મોકો જ કેમ આપવામાં આવે છે આ પ્રકારે? જે આપણે વાત કરીએ અધિકારી રાજની, આમાં પણ ચર્ચા કરીએ. હમણાં થોડા દિવસ પહેલાંનો જ અહેવાલ છે જે બારથી તેર ધારાસભ્યોએ પણ એ જણાવ્યું હતું પત્ર લખીને કે અધિકારીઓ તેમનું માનતા નથી. કુમાર કાનાણી હોય કે પછી અમદાવાદના અમૂલ ભટ્ટ હોય, આવા દસથી બાર ધારાસભ્યો છે જેમણે જણાવ્યું છે કે અધિકારીઓ આટલું કહેવામાં આવે છે છતાં પણ આટલા ટાઈમથી કામ પેન્ડિંગ છે. કેમ અધિકારીઓ નથી માનતા? કેમ અધિકારીઓ સરખું કામ નથી કરતા? આ બ્રિજને લઈને એ જ સવાલ અત્યારે ઊભો થઈ રહ્યો છે.
શિવમ, રાજ્યની અંદર જ્યારે વિકાસને વેગ મળતો હોય અને વિકાસની અંદર દરેક વિભાગ કાર્યરત હોય અને દરેક વિભાગના દાયરામાં આવતી જનતા હિતનું કાર્ય કરવાનું હોય તો ક્યાંક ત્રુટિ એવી હોય એ આંખે વળગી જોવા પર વિકાસ ત્યારે દેખાતો નથી, એ વિરોધ પક્ષની માનસિકતા રહેલી છે. પણ મારો વિષય કહેવાનો એ છે શિવમ કે જે બ્રિજ છે સુદર્શન સેતુ આપણે, અને એની અંદર જે લેયરની વાત કરવામાં આવે છે એ પહેલા ઉપરના લેયરમાં ક્યાંક એવું હશે, અને આપણે ચોક્કસ કહીએ છીએ વૈજ્ઞાનિક દ્રષ્ટિથી આપણે સો ટકા કહીએ છીએ કે પાંચ,
આ આજુબાજુ આજુબાજુ આપણે
હું એ જ સમજાવું શિવમ શિવમ
શિવમભાઈ, સળિયા દેખાય છે, સળિયા.
જાણીએ છીએ શું છે. હમ જી
શિવમ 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 હું મારો જવાબ પૂરો કરું પછી આપણે સાંભળીશ ચોક્કસ.
જી આપની આપને વાત કરી.
એટલે શિવમ, મારું કહેવાનો મતલબ એ છે, હા હાજી, વરસાદનું પાણી, કોઈ પણ પાણી અને એમાં ખાસ કરીને ડામર, આ બંનેનું આપણે વૈજ્ઞાનિક કારણ વર્ષોથી સમજતા આવ્યા.
હમ
હવે આખા જે બ્રિજ બને કે કોઈ પણ રસ્તા બને કે રોડ બને, એની અંદર કોઈ નેતાથી એવું તો કહેવા નથી જતા કે આટલું મટીરિયલ આમાં નાખજો, આટલું. એન્જિનિયર આખા એની અંદર સરકારી વિભાગ આખો કાર્યરત હોય છે, એના વિભાગની અંદર આવતા એન્જિનિયરો આખું એનું ફિટનેસ ચેક કરતા હોય છે. એ આખા એન્જિનિયરો જે જોવાય એ અલગ અલગ સ્ટીલ કે એની ક્રોકેટ કે સિમેન્ટ કે એનું આખું એક માળખું તૈયાર થાય છે, આખો પ્લાન બને છે, પ્લાન પાસ થાય છે. એ આ ઝડપી, એકદમ ઝડપી વ્યવસ્થા નથી. હા, ચોક્કસ ક્યાંક ત્રુટિ રહી હોય અને આ કુદરતી આફત જે કાચું સોનું વરસી રહ્યું છે અને ખરેખર જી
એન્જિનિયરની વાત કરી આપે, એન્જિનિયરની વાત કરી. હમણાં હાઈકોર્ટને, હમણાં અમદાવાદને લઈને પણ આજ આ અહીંયા જ આજ શોમાં ડિબેટ જે કરી હતી, હાઈકોર્ટે પણ એ જ વાત કરી હતી કે એન્જિનિયરો નીમવામાં આવે છે, પરંતુ એન્જિનિયરો કામ શું કરે છે? માત્ર થર્ડ પાર્ટીના ભરોસે રહે છે કે શું? આ સવાલ હાઈકોર્ટે કર્યો છે. અમદાવાદની બાબતમાં હતો, પરંતુ આ લાગુ તો આપણે તમામ જગ્યાએ પડે છે એવું કહી શકાય.
શિવમ જો વખતો વખત જ્યારે પણ કોઈ પણ જગ્યાએ કાર્ય થતું હોય, નથી આપણે રસ્તા કે આની વાત કરતા, કોઈ પણ સરકારી બાંધકામની, તો એની અંદર એન્જિનિયરની ભૂમિકા મહત્વની રહે છે. દરેક એન્જિનિયર, આપણે એવું ન કહી શકીએ કે આ આવો છે, આ તે છે, દરેક પોતપોતાની ભૂમિકા નિભાવતા, પણ ક્યાં ત્રુટિ રહેતી હોય તો એને સુધારવાની જવાબદારી રાજ્ય સરકારની બને છે. રાજ્ય સરકાર સો ટકા આ બાબતે આપણે ઘણો બધો ફેરફાર લાવે. ફોર એક્ઝામ્પલ, એક નાના ઉદાહરણ આપું આપને શિવમ, કે અમદાવાદની અંદર બાવીસો કિલોમીટર જેટલા રોડ છે અને એની અંદર આપણે શરૂઆતથી જોઈએ કે પાંચ કે દસ વર્ષ કે પંદર વર્ષ, તો એના શરૂઆતની અંદર આ આપણે ડામરવાળા રોડ હતા. ડામરવાળામાંથી આપણે આરસીસીમાં આવે, આરસીસીમાંથી હવે વ્હાઇટ ટોપિંગ ઉપર આવે છે. અને જોધપુર વોર્ડમાં આપણે એક મસ્ત દ્રશ્ય પણ જોયું કે જે સોસાયટીઓમાં પાણી ગરકાવ થતા હતા. ખાલી ઉદાહરણ અમદાવાદનું આપું છું, આવી દરેક મહાનગરપાલિકામાં, દરેક નગરપાલિકામાં જોવા મળશે. તો આપણે ધીમે ધીમે જે કહી શકાય કે ટેકનોલોજી સાથે બદલાવ લાવી રહ્યા છે, એની પરિસ્થિતિ જોઈએ છે, તેનો વિસ્તાર જોઈએ છે, ઊંચાણવાળો છે કે નીચાણવાળો છે, અને એની જે ભૌગોલિક પરિસ્થિતિના આધારે ક્યાંક આપણને એવું લાગતું હોય કે અહીંયા પાણીની વધારે અસર રહે છે અને રોડ રસ્તા ખરાબ થાય તો ત્યાં ઝડપથી આરસીસી કે વ્હાઇટ ટોપિંગનો પણ આપણે એને વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવાની પણ જોગવાઈ કરી છે.
હા,
અને વ્હાઇટ ટોપિંગ રોડ અત્યારે હાલ જી
સારી બાબત છે, ચોક્કસથી સારું કામ થયું છે, પરંતુ આ કામની પણ વાત કરવી જોઈએ. આ બ્રિજ કે જે એટલો નથી, હજાર કરોડ જેટલો બ્રિજ છે અને અધિકારી જે પણ એન્જિનિયર છે તેના વિરુદ્ધ કામ તેના વિરુદ્ધ પણ કાર્યવાહી થવી જરૂરી છે અહીંયા આ બ્રિજમાં, કારણ કે આ માત્ર ગાબડું નથી, એક તિરાડ પણ છે કે જે ફોટામાં અત્યારે દેખાઈ રહ્યું છે તમામ દર્શક મિત્રોને.
નવસો.
આ મોટી તિરાડ છે કે જે સાઈડમાં તિરાડ પણ સામે આવી છે. આ
એટલે વખતો વખત તમે જેમ કહ્યું એમ કે જવાબદાર અધિકારીને આપણે જે જવાબદાર અધિકારીને જે તે વિભાગના હોય અને એમાં ક્યાંય પણ કાર્યમાં જો એણે નિષ્ફળ નીવડ્યો હોય, વિલંબ કર્યો હોય કે કોઈ પણ બાબતની ગેરમાર્ગે એણે જે દોર્યું હોય તો એને સસ્પેન્ડ કરેલા છે, આ રાજ્ય સરકારે કરેલા છે અને બોધપાઠ પણ મળેલો છે ઘણા બધાને. એટલે વખતો વખતની આની અંદર ચોક્કસ તપાસ કમિટી આખી બેસે અને જે તે નિર્ણય કે કેવી રીતે આ ઘટના આખી જે બની અને કયા એન્જિનિયર છે આમાં ખાસ કરીને, તો એ પણ એક તપાસનો વિષય સાથે એનો ખુલાસો લેવામાં આવે.
આવશે. રાજુલભાઈ, વાત તો કરવામાં આવી છે, સરકાર કહે છે કે આવા એન્જિનિયરો વિરુદ્ધ જેને પર બેદરકારી દાખવી છે તેના વિરુદ્ધ જે કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે તો વાત કરવામાં આવી છે. અમદાવાદનો હાટકેશ્વરનો બ્રિજ કદાચ આપે પણ સાંભળ્યું હશે, તેમાં કેટલી કાર્યવાહી થઈ છે હજી સુધી? આટલા સમયથી લોકો હેરાન થઈ રહ્યા છે. મારે પણ ત્યાંથી પસાર થવાનું હોય છે સાંજના સમયે, એટલે હું જોઉં છું લોકો કેટલા હેરાન થઈ રહ્યા છે વરસાદના સમયમાં ખાસ કરીને. એ બ્રિજનું શું થવાનું છે ત્યાંના સ્થાનિકો પણ નથી ખબર. મેં ત્યાં વાત કરી હતી, લોકોને ખબર નહીં આ બ્રિજનું શું થવાનું છે. દુકાનદારો પરેશાન છે. રોજ સાંજે બેથી ત્રણ કલાક એટલો ટ્રાફિક હોય છે, પરંતુ આ બ્રિજ આગળ શું થવાનું છે ન સરકાર જવાબ આપે છે, ન લોકોને ખબર છે. અને અત્યારે આ બીજો બ્રિજ અને અવારનવાર બ્રિજની ઘટનાઓ સામે આવશે.
શિવમભાઈ, આપની વાત સાચી છે. હું થોડુંક વ્યાપક રીતે આ બાબતને હું જોવા માંગુ છું. વડાપ્રધાનના જે જે ડ્રીમ પ્રોજેક્ટ છે એમાં એક અયોધ્યા, સૌથી પહેલું ભગવાન રામ, ભગવાન રામ જ્યાં બિરાજમાન થયા એ મંદિરની છત પાણી પડે છે એવા સમાચાર છાપવામાં આવ્યા અને ત્યાંના સત્તાવાળાઓને સ્પષ્ટતા કરવી પડી. અયોધ્યાના રસ્તાઓ તૂટી ગયા એ એ સમાચારો અખબારોમાં અને ટીવી મીડિયમમાં બહુ જ પ્રસિદ્ધિ પામ્યા અને એનો જવાબ હજી ત્યાંની સરકાર આપી શકી નથી. આ દ્વારકાના બ્રિજની વાત તો પછી કરીએ. આ રાજકોટનું ડ્રીમ એરપોર્ટ, હીરાસર એરપોર્ટ, જે પણ વડાપ્રધાનનો ડ્રીમ પ્રોજેક્ટ ગણાય છે. હવે વડાપ્રધાનના જે ડ્રીમ પ્રોજેક્ટ ગણાય છે હીરાસર એરપોર્ટમાં સામાન્ય વરસાદ અને પવન થયો એમાં એની કેનોપી તૂટી પડી પંદર વીસ દિવસ પહેલા, એ દાખલો તાજો છે. દ્વારકાનો સુદર્શન સેતુ જ્યાં ભગવાન કૃષ્ણના બેસણા છે, અયોધ્યામાં ભગવાન રામ બેઠા છે, દ્વારકામાં ભગવાન કૃષ્ણ બેઠા છે. એટલે ભગવાન રામને અને ભગવાન કૃષ્ણને પણ ભાજપના રાજમાં ભ્રષ્ટાચારી અધિકારીઓ અને ભ્રષ્ટાચારી એન્જિનિયરો છોડતા નથી, એની સાથે પણ છેતરપિંડી કરે છે. હવે આ આવડો મોટા પુલ ઉપર અઢી કિલોમીટર લંબાઈનો પુલ છે, નીચે દરિયો છે અને એક એ કંપનીને એનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો કે જેણે બિહારમાં જે પુલ બાંધ્યો છે નદી ઉપર, એ પુલ તૂટી ગયો થોડાક સમય પહેલા. એ કંપનીને આખો દરિયા ઉપરના બ્રિજ બાંધવાનો હજાર કરોડ રૂપિયાનો અઢી કિલોમીટર લંબાઈનો બ્રિજ છે અને એમાં રિપોર્ટ એવા પણ આવે છે કે માત્ર ગાબડું પડ્યું અને ખીલાસળી બહાર દેખાઈ ગઈ એટલું નહીં, એક બાજુની એ દિવાલ જે છે એ પણ તૂટી ગઈ છે અને જે એની રેલિંગ છે એમાં પેલા વરસાદમાં જ કાટ લાગી ગયો છે. ભગવાન કૃષ્ણના જે મોરપીંછ હતા એ પણ ઉડીને ક્યાંક દૂર પડ્યા છે. તો શું આ દરિયાનો પુલ તૂટી જાય એની સરકાર રાહ જોવે છે? આમાં લોકોની જાનમાલની સલામતીની જવાબદારી કોણ લેવા માંગે છે? એ કોન્ટ્રાક્ટરને, એ અધિકારીઓને કાયમી ધોરણે બ્લેકલિસ્ટ સરકારે કરવા જોઈએ અને વડાપ્રધાનના જેટલા જેટલા ડ્રીમ પ્રોજેક્ટ છે એ બધાનો સોશિયલ ઓડિટ કરીને આવા ભ્રષ્ટાચારી તત્વોને ઘર ભેગા કરવા જોઈએ, તો જ આ દાખલો બેસશે. અને દુઃખની વાત છે કે હાઈકોર્ટની એક એક કેસમાં ફટકાર લગાવવી પડે છે અને એ છતાં સરકાર ઘણી વખત પગલાં નથી લેતી. હાઈકોર્ટને પણ કહેવું પડે છે કે અમે જે કહીએ છીએ એના પર સરકાર પગલાં નથી લેતી. આપણા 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 સમાજ માટે આ તંદુરસ્ત નિશાની નથી.
જી મુકેશભાઈ, એ જ વાત, પગલાં ભરવામાં આવે છે. હમણાં રાજુભાઈએ તો જણાવ્યું કે પગલાં લેવામાં આવે છે, ક્યાંક ત્રુટિ રહી ગઈ હોય છે, પગલાં લેવામાં આવે છે, પરંતુ ઘણા બધા જે દાખલા છે, જે અત્યારે બિહારની પણ વાત કરી, બિહારમાં એક દિવસમાં ત્રણથી ચાર બ્રિજનો જે ઉદાહરણ જે આવ્યું હતું, અહેવાલ આવ્યો હતો, આટલા દિવસમાં આટલા બ્રિજ એક સાથે કે જ્યાં ક્ષતિગ્રસ્ત જોવા મળ્યા. આ સિવાય અમદાવાદની મેં વાત કરી જે બ્રિજની, કેટલા દાખલા ધ્યાને આવ્યા છે કે આમાં આ પગલાં ભરવામાં આવ્યા છે, આ એન્જિનિયરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે કે પછી આ જે બિલ્ડર છે, આ જેને પણ કામ આપવામાં આવ્યું છે જે એજન્સીને, તેને પણ બ્લેકલિસ્ટ કરવામાં આવી છે. અહીંયા તો બ્લેકલિસ્ટ કરેલી કંપની તેને કામ આપવામાં આવે છે, જેના બ્રિજ પડે છે જે કામ તેને પણ કામ આપવામાં આવે છે.
શિવમભાઈ, તમને એક વાત કહું, સૌથી પહેલા તો વડાપ્રધાને ડ્રીમ જોવાનું બંધ કરી દેવું જોઈએ મારી દ્રષ્ટિએ, કારણ કે નહીં તો આજે જો એક બાજુ હાઈકોર્ટ ઇન્વોલ્વ થાય એનું સંભળાતું નથી, પ્રધાનમંત્રી આપણા Gujarat થી આપણે તો લોકલાડીલા કહીએ છીએ, એમના જો ડ્રીમ ઉપર જો આવું થતું હોય તો એમણે ડ્રીમ જોવાનું બંધ કરવું જોઈએ, એ તો થયું. બીજી વાત એવી છે કે દરેક વખતે આવું થવાનું કારણ શું છે તમને કહું, એ રાજુલભાઈએ કીધું ને એ સો ટકા સાચું છે. હું તો દરેક ડિબેટમાં કહું છું કે જે કોઈ રોડ, બ્રિજ, રોડ રસ્તા કે જે કોઈ મોટા હાઈવે, એની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર છુપાયેલો છે અને એની અંદર જે કંપનીઓને કામ આપવામાં આવે છે એને બ્લેકલિસ્ટની વાત તો એક બાજુ રહી, જે કંપનીઓએ કામ ખરાબ કર્યા છે એની એ જ કંપનીને બીજા કામ પણ આપવામાં આવે છે. એટલે એનો મતલબ એ થયો કે તમે સમજો એ કોન્ટ્રાક્ટર છે ને એ ચોખ્ખું કહી દેતા કે ભાઈ મેં મલાઈ આપી છે, તમે શાંતિ રાખો, તમે મારું કઈ નહીં બગાડી શકો. કારણ કે એક રૂપિયો આપ્યો હોય, ચાલીસ રૂપિયા તમારે કમિશન આપવાનું હોય ને સાઠ રૂપિયા બ્રિજ બનાવવાનો હોય કે રોડ બનાવવાનો હોય તો કેવો બનાવે એ બધાને ખબર છે. એટલે આ જે છે ને એ બહુ સનાતન સત્ય છે. તમે જો અત્યારે હાલ જે રીતે સમાચાર આવી રહ્યા છે, લાઈવ સમાચાર, કે વાલિયા ચોકડી અંકલેશ્વરથી સુરત જતો રસ્તો જે મુંબઈનો હાઈવે કહેવાય, આજે પંદર કિલોમીટર ટ્રાફિક જામ છે અને ચોખ્ખું લખાય છે કે ત્યાં રોડ ખરાબ છે, ટ્રાફિક જામ છે, વરસાદ છે, એને ક્લિયર કરવા વાળું કોઈ ત્યાં નથી અને કેટલું ઈંધણ બરબાદ થાય છે દેશનું એ પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
હમ હમ હમ
મારું એવું કહેવું છે કે તમે એક બાજુ એવું કે કે તમે અમને Gujarat ની પ્રજા મત આપે છે ને, અરે સાહેબ તમને મત આપે છે એનો મતલબ એવો છે કે તમે જે કામ કરો એ કર્યા જ કરો આવા ને આવા. આ તો Gujarat ની પ્રજા તો જાગશે, પણ અત્યારે હાલ તમને એકસો છપ્પન જેટલી સીટ આપી જે Gujarat રાજ્ય, એ અપેક્ષા તો હોય ને એને કે શેના માટે તમને આ એકસો છપ્પન સીટ આપી. આ અપેક્ષામાં ખરા ઉતરવામાં એ લોકો નિષ્ફળ નીવડ્યા છે અને સાથે સાથે ભ્રષ્ટાચારમાં ગળા ડૂબ છે. કારણ કે જે રીતે આ પૈસા લેવામાં આવે છે ને, મેં તો તમને કહું, હું તો અમદાવાદમાં ફરનારો માણસ છું, હું તો દરેક જગ્યાએ લાઈવ કરું છું કે ભાઈ જો આ જગ્યા પરિસ્થિતિ છે. સાહેબ તમે શિવમભાઈ કમ્પ્લેન તો કરો એક જગ્યાએ જે લાઈવ, એ કમ્પ્લેન વાળા ચોખ્ખું કહે છે મને કે આ ઘોડાસર વોર્ડ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ક્યાંય છે જ નહીં. મેં લાઈવ કર્યું હતું કે એની અંદર જો કોઈ પડી જાય મરી જાય. પછી મને એમ થયું પ્રોપર્ટી ટેક્સ નું બિલ છે ભાઈ પચીસ હજાર નું, અને તમે કહો છો ઘોડાસર વોર્ડ નથી.
રાજ જે સવાલ ઉઠ્યો છે અધિકારી ટૂંકમાં ફટાફટ એ એમાં શું કરવું જોઈએ?
હા બસ એ મોટા મોટો અધિકારીઓને સોંપી દેવામાં આવેલું Gujarat બરબાદીના તકે છે. વિકાસની જે વાત કરી રહ્યા છે ને શિવમભાઈ, એક મિનિટમાં કે વિકાસ કોઈ પણ સરકાર હોય એને કરવાનો જ હોય.
હમ
તમે Gujarat ની કોઈ પણ પ્રજા વિકાસ તો કરવો જ પડે, એના વગર તમે પ્રજાના ટેક્સના પૈસા લો છો શેના માટે?
હમ હમ
વિકાસ માટે. તો વિકાસ કર્યો છે એ વાત બોલવાની જરૂર જ નથી. વિકાસ કર્યા પછી તમે કેવો વિકાસ કર્યો છે અને કેવી રીતે કર્યો છે અને કેટલો ભ્રષ્ટાચાર કર્યો છે અને પ્રજા કેટલી હેરાન થાય છે એના ઉપર તમારું આખે આખું માર્ગદર્શન હોવું.
હમ જી જી હમ રાજુભાઈ, હમ રાજુભાઈ, જો આ કામ થયા છે, સારા કામ થયા છે એ પણ આપણે જાણીએ છીએ. અધિકારીઓ છે કે જે સારા કામ કરે છે, સરકારે પણ જે વાત કરી છે વિકાસની, તે વિકાસમાં આગળ વધી રહી છે, પરંતુ જે અધિકારીઓ જ્યાંથી આ મામલાઓ વધુને વધુ સામે આવી રહ્યા છે એવા અધિકારીઓ વિરુદ્ધ પગલાં કેમ નથી લેવામાં આવતા? અધિકારી રાજ ખતમ કેમ નથી કરવામાં આવતું? ધારાસભ્યો અત્યારે નહીં, આની પહેલા પણ ધારાસભ્યો ફરિયાદ કરી ચૂક્યા છે અધિકારીઓની, પરંતુ છતાં પણ એ અધિકારીઓ એમના એમ છે. શા માટે આ અધિકારીઓ વિરુદ્ધ પગલાં નથી નથી લેતી સરકાર?
શિવમ, ક્યાંય અધિકારી રાજ છે જ નહીં. ભારતીય જનતા પાર્ટીની સરકાર અને Gujarat માં ખાસ કરીને હું એ જવાબ એ પણ જવાબ આપું શિવમ, એટલે ક્યાંય અધિકારી રાજ નથી અને Gujarat ની અંદર માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં Gujarat ની અંદર જનતાના વિકાસના કામો થઈ રહ્યા છે, જનતાના કાર્ય થઈ રહ્યા છે.
ધારાસભ્યો કેમ ફરિયાદ કરે છે રાજુભાઈ? આ સવાલ હમ
એટલે ક્યાંક અધિકારી રાજ કોઈની મનમાની હોય તો એ પણ એ અધિકારી ઉતારી દેવી પડશે, કારણ કે અધિકારી રાજ ક્યાં નથી. Gujarat ની અંદર ઘણા વર્ષોથી જનતા, હું પણ જવાબ આપું શિવમ, જવાબ આપું છું, હું જવાબ આપું જવાબ આપું એટલે ક્યાંક છેલ્લા ઘણા વર્ષોથી Gujarat ની જનતાએ ખૂબ જ આશીર્વાદ આપ્યા છે, એમાં રાજ્ય સરકાર ખૂબ જ વિકાસના વેગ સાથે જનતાના કામ કરી રહી છે અને ક્યાંક કોઈ ધારાસભ્યની એ રજૂઆતો આવી હોય અને રજૂઆતના સમયે કોઈ અધિકારીને જે તે વર્તણૂક યોગ્ય એમના ન લાગે તો બની શકે આવું ક્યાંક ઘટના બનતી, પણ Gujarat ની અંદર અધિકારી રાજ ન, Gujarat ની Gujarat ની અંદર ક્યાંય
કેમ ફરિયાદ કરે તો પછી? વખત નહીં, કુમાર કાનાણીની વાત કરીએ તો એક વખત નથી ફરિયાદ કરી તેમણે. કુમાર કાનાણી એક વખત ફરિયાદ નથી કરી.
શિવમ, હું એ જ કહેવા માંગુ છું કે Gujarat ની અંદર ક્યાંય અધિકારી રાજ નથી અને Gujarat ની જનતાના કાર્યો વર્ષોથી ભૂતકાળમાં પણ રાજ્ય સરકાર કરતી આવી છે અને આ સમય પણ રાજ્ય સરકારનો છે. રાજ્ય સરકાર હંમેશા છેવાડાના માનવી સુધી વિકાસ પહોંચે એ રીતે પ્રયત્ન છે. વાત કરીએ આપણે સુદર્શન સેતુની, જે તમે વાત કરી છે, હરિયાણાની જે એસપી સિંગલા નામની કન્સ્ટ્રક્શન આખી કંપની છે અને એ ટેન્ડરના આધારિત કોઈ પણ વિષય, કોઈક પણ રાજ્યનું સરકારી કામ હોય, કોઈ પણ બાંધકામ હોય, રોડ રસ્તા હોય કે એનીવે કોઈ પણ હોય, એ આપણે ટેન્ડર પ્રથાથી કરીએ છીએ. ટેન્ડરની અંદરથી અત્યારે ખાસ પારદર્શક ટેકનોલોજી સાથે અને ઓનલાઈન આખી પદ્ધતિ જોડાયેલી છે. એટલે એ બાબતમાં જે સાહીઠ ચાલીસની મારા વડીલ મિત્રએ વાત કરી તો એ ભૂતકાળની એમની જે થતી હતી એની એ જ વાતો વાગોળે છે, પણ વાસ્તવમાં અત્યારે હાલમાં આપણે જોઈએ છે કે માન્ય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં Gujarat ની અંદર જે કામ કરી રહી છે સરકાર.
રાજુભાઈ રાજુભાઈ જે વાત કરી કે બિહારમાં જે બ્રિજ પડ્યા છે એ જ કંપનીને આપવામાં આવી છે, એ કેમ?
નહીં, આમાં મેં કહ્યું ટેન્ડરની પ્રક્રિયા ઓનલાઈન પારદર્શક હોય છે અને પારદર્શક પદ્ધતિ એનો
એટલે શિવમભાઈ એક મિનિટ, શિવમભાઈ
અત્યારે ખબર તો હોય ને સરકારને
ક્રાઇટેરિયા
શિવમભાઈ એ શિવમભાઈ હું
એ વાત આપવાની છે,
હું
તમે
એ એ બ્રિજ, એક મિનિટ એક મિનિટ, જે બ્રિજ બનાવવા આપવાનું છે ત્યારે ખબર તો હોય ને કે આ જ કંપનીએ આ બ્રિજ બનાવ્યા હતા, અહીંયા આવી ક્ષતિ થઈ હતી, તો આપણે આને કામ ન આપીએ કે પછી સારી એવી તકેદારી રાખીએ, જે તકેદારી નથી લેવાઈ.
હું તમને જણાવું, કોઈ શિવમ, જે બ્લેક લિસ્ટેડ આખા ભારતની અંદર જે કંપનીઓ છે એને ટેન્ડરમાં ક્યાંય આવતી નથી હોતી અને બ્લેક લિસ્ટેડ કંપની Gujarat ની અંદર પણ આપણે ઘણા બધાને એ બાબતની જોવા મળી છે બ્લેક લિસ્ટેડ કંપનીઓ, અને Gujarat માં આપણે ઘણી બધી બ્લેક લિસ્ટેડ કંપનીઓ કરેલી. તો જ્યારે પણ ટેન્ડરની પ્રક્રિયા અને પ્રોસેસ હોય એ ઓનલાઈન હોય છે, પારદર્શક હોય છે અને જનતાના હિતમાં જ્યારે આપવાનું થાય ત્યારે હા, જવાબદારી અમારી એ છે, આ જે ત્રુટિ ક્યાં રહી એની તપાસ થશે અને જવાબદાર અધિકારીઓ જવાબદારી જવાબદાર અધિકારી જે હશે એના ઉપર ચોક્કસ એક્શન લેવામાં આવશે.
અભાવ છે જી, ચોક્કસ રાજુભાઈ, સમયનો અભાવ છે, પરંતુ આમાં હવે માત્ર હમ જી ચોક્કસથી એક્શન લેવામાં આવશે, પરંતુ હવે થીગડા મારવા મારવાથી કામ ચલાવાશે કે પછી જે અધિકારીઓ આમાં સામેલ છે, કારણ કે નીચે દરિયો છે, આપણને સૌને ખબર છે, અઢી કિલોમીટર કિલોમીટર લાંબો બ્રિજ છે, લોકો હજારો લોકો તેનો ઉપયોગ કરે છે, તિરાડ પણ પડી ગઈ છે. આ અધિકારી વિરુદ્ધ પગલાં ટૂંક સમયમાં લેવામાં આવશે? ટૂંક સમય કેટલો હશે કે પછી માત્ર એવું જ કહેવામાં આવશે કે ત્રુટિ રહી ગઈ છે, પગલાં ભરવામાં આવશે?
નહીં શિવમ, કોઈ પણ કાર્ય હોય, સિવાય દ્વારકાનો સુદર્શન સેતુની હું વાત નથી કરતો, બધા જ આખા Gujarat ની અંદર જ્યાં પણ આવી ત્રુટિ રહે અને જનતાના વિકાસના કાર્યોના વેગની અંદર ક્યાંક આવી ત્રુટિ જોવા મળે તો સો ટકા અધિકારીની જવાબદારી થાય છે અને અધિકારી સામે ભૂતકાળમાં પણ રાજ્ય સરકારે એક્શન લીધી છે અને આવનાર સમયમાં આપણે જ આ ડિબેટની ચર્ચા કરીશું કે કેવી એક્શન લીધી અને શું પરિણામ આવ્યું.
ભાઈ, પગલાં લેવામાં આવશે, જનતા કેટલો ભરોસો કરે? આ ઘટનાઓ એક બાદ એક બની રહી છે, દર ચોમાસામાં આવી ઘટનાઓની આપણે ચર્ચા કરતા હોઈએ છીએ. વધુ એક ઘટના આ વખતે બની છે, હજી પણ હજી વરસાદ બાકી છે. સરકાર કહી રહી છે કે પગલાં લેવામાં આવશે. આપને કેટલો વિશ્વાસ છે એક નાગરિક તરીકે અને સાથે જ અધિકારી રાજનો જો સવાલ આવ્યો એ મટાડવા માટે શું કરવું જોઈએ? જલ્દીથી.
બહુ મને વિશ્વાસ નથી. સરકાર પગલા લેવાની દરેક કિસ્સામાં વાત કરે છે, પણ એ પગલા ઉપર છેલ્લા હોય છે. અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવે, સસ્પેન્શન એટલે શું? છ મહિના પછી પાછા નોકરી ઉપર લઈ લેવામાં આવે. દાખલો બેસે એવી કોઈ સજા સરકાર કરતી જ નથી અને અથવા તો એની ઈચ્છા કરતી નથી કરવાની. એટલે જે પણ વાત થાય, આપણા ભાજપના મિત્ર રાજુભાઈએ જે કરી કે સરકાર પગલા લેશે, આપણે આશા રાખીએ કે સરકાર કડક પગલા લે, પણ એક નાગરિક તરીકે ચોખ્ખું દેખાય છે કે સરકાર પગલા લઈ નહીં શકે અથવા સરકાર પગલા લેવા અસક્ષમ છે. આ રાજકોટથી અમદાવાદના હાઈવેની આપ દ્રશ્ય શિવમભાઈ જુઓ, અત્યારે ચોમાસામાં છ છ કલાક સુધી માણસો પહોંચવામાં ટાઈમ લાગે છે. રાજકોટથી અમદાવાદ બસો કિલોમીટરનું અંતર કાપતા ઘણી વખત છ સાડા છ કલાક થાય છે અને ક્યારે ક્યાં ટ્રાફિક જામ થઈ જશે એ કઈ નક્કી નથી. ખાડા પાણી ભર્યું એટલે ખાડો ક્યાં છે એ દેખાય નહીં. અને આપણા મિત્રએ કહ્યું, કોંગ્રેસના મિત્ર મુકેશભાઈએ, એમ મોટર ખાડામાં અંદર જઈ પડે એટલે સીધે સીધી એને ગેરેજમાં જ લઈ જવી પડી, એના ક્યારે પંચર પડે ની કઈ નક્કી નથી. એક એક જગ્યાએ જેટલા જેટલા મોટા પ્રોજેક્ટ છે રાજ્યની અંદર ત્યાં ભ્રષ્ટાચાર માથું ફાડીને ચોમાસામાં ઊભો થયો છે અને સરકાર ક્યાં ક્યાં પગલા લે છે એ હવે આપણે જોઈએ.
મુકેશભાઈ, રાજુભાઈ, અંતમાં ટૂંકમાં ટૂંકમાં જલ્દીથી દસ દસ સેકન્ડ.
શિવમભાઈ, શિવમભાઈ, એક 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 મિનિટ શિવમ,
જી જી દસ દસ સેકન્ડ ફટાફટ આપની વાત મૂકો ફટાફટ.
આ મારી વાત એવી છે કે તમે જે રાજુભાઈ કે છે ને પગલા લેવામાં સક્ષમ છે, વિકાસ થાય છે ને ટેન્ડર પ્રક્રિયા છે, પણ તો પછી આવું થાય છે કેમ? અગત્યની વાત એ છે, હું કહું છું જે માણસના ટેન્ડરમાં આવું થયું છે એના જેલ ભેગો કરો ને, બીજા કમી છે. એકસો ચાલીસ કરોડનો દેશ છે, એટલા બધા વેપારીઓ છે, તેના માટે એક ભ્રષ્ટાચારી વેપારી જે તમને મલાઈ આપ્યા કરે એને જ માત્ર આપ્યા કરો છો.
શિવમ શિવમ
રાજુભાઈ, એ વાત એક્શન અમદાવાદના હાટકેશ્વર બ્રિજની જ વાત કરીએ, એના જેણે પણ બનાવ્યો છે ક્યાં છે એ એ ક્યાં છે અને એ બ્રિજનું શું છે?
કોઈ પણ કોઈ કોઈ પણ Gujarat ની અંદર કોઈ પણ સરકારી કામ હોય કે રોડ રસ્તા કે કોઈ પણ બાબત હોય ને એમાં ત્રુટિ થાય અને જ્યારે જનતાની અંદર વિકાસના વેગમાં ક્યાંક વીક પડે તો એ ચોક્કસ હું શિવમ શિવમ હું હું વાત કરી દઉં મારી વાત.
ભાઈ આવા જી રાજુ, આપ બોલી ચૂક્યા છો રાજુભાઈ, બ્રિજની વાત, બ્રિજની. હા
હા, ઝીરો ટોલરન્સથી રાજ્ય સરકાર કામ કરી રહી છે અને કાયદો કાયદાનું કામ કરે છે.
તમે આ જવાબ જ નથી, આ જવાબ જ નથી ભાઈ,
જે પણ ઝીરો ટોલરન્સથી, હું મુકેશભાઈ સાંભળી તો કાન ખોલીને, ઝીરો
રાજુભાઈ, આજ
આ જવાબ જ
ટોલરન્સથી રાજ્ય સરકાર કામ કરી રહી છે અને જે કાયદો કાયદાનું કામ કરે છે, જે પણ અધિકારી હોય એને બક્ષવામાં નહીં આવે અને ભૂતકાળની અંદર દાખલો બેસે એવા ઉદાહરણ જોયેલા છે ને આવનારા દિવસોમાં પણ મુકેશભાઈ આપણે.
રાજુભાઈ દેખાતું નથી. ઝીરો ટોલરન્સની વાત ક્યાંય દેખાતી નથી.
ચોક્કસથી ઝીરો ટોલરન્સ વાત તો કરવામાં આવે છે, પરંતુ સમયનો અભાવ છે, સવાલ પણ ઘણા બધા છે. અહીંયા અમદાવાદની પણ આપણે વાત કરી, તેમાં શું સ્થિતિ છે, જનતાનું દર્દ કે જે અવારનવાર અમે આપને બતાવતા હોઈએ છીએ ત્યાંથી કે જે જનતા શું કહી રહી હોય છે અમદાવાદના જે હાટકેશ્વર બ્રિજમાં જે પરેશાન થઈ રહી છે. હવે દ્વારકાનો આ બ્રિજની ઘટના સામે આવી છે. અવારનવાર આ બ્રિજની ઘટનાઓ બનતી રહે છે, પરંતુ જે અધિકારીઓ છે, જે એન્જિનિયર્સ છે, હાઈકોર્ટ પણ જે ફટકાર લગાવતી રહે છે, પરંતુ શું થશે? ઝીરો ટોલરન્સ કહેવામાં આવે છે, પરંતુ ઝીરો ટોલરન્સ ક્યાંક દેખાતું નથી. આ એક સત્ય હકીકત છે તેવું આપણે કહી શકીએ છીએ, કારણ કે એક બાદ એક ઘટનાઓ, પરંતુ કોને યોગ્ય સજા કરવામાં આવી? માત્ર સસ્પેન્ડ કરવા સુધીની જ સજા કરવામાં આવે છે, ત્યારે અનેક સવાલ ઊભી થઈ રહ્યા છે. એના જ મુદ્દે ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા રાજુભાઈ, મુકેશભાઈ, રાજુલભાઈ, ત્રણેયનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.